રોજિંદા જીવનમાં જે પણ વસ્તુ આપણે કાયમ યુઝ કરતા હોય એ લગભગ વસ્તુ બધી ઇલેક્ટ્રિક ઉપર હાલે છે. તો આપણે મહિનાનું બિલ પણ એટલું બધું આવતું હોય છે કે આપણે એમ થાય કે આટલું બધું બિલ કેમ આવ્યું? જ્યાં બિલ આવે ત્યાં આપણે એમ થાય કે આટલો બધો આપણે વપરાશ કરી નાખ્યો, અને ત્યાં આપણે એમ થાય કે હવે આપણે વપરાશ ઓછો કરીએ. વળી પાછા ભૂલી જાય ને પાછું બિલ આવે તો યાદ આવે કે આપણે વપરાશ વધારે કરી નાખ્યો. આ સોલ્યુશન માટે અટાણે solarsystem આવી ગઈ છે કે આપણા ઘરમાં આપણે solarsystem લગાવીએ તો આપણે આપણા ઘરનું બિલ ઝીરો થઈ જાય. ઘરના ઇલેક્ટ્રિક લોડની વાત કરીએ તો બે એસી છે દોઢ દોઢ ટનના, અને બીજું નોર્મલી આપણે ફ્રીજ ને વોશિંગ મશીન ને પાંચ છ પંખા છે ને થોડીક ટ્યુબલાઇટો છે. એવી રીતે નોર્થ આપણે ફીટ બેસતો હતો ત્રણ પોઈન્ટ બેતાલીસ કિલોવોટનો પ્લાન, કે આ આપણી ત્રણ પોઈન્ટ બેતાલીસ કિલોવોટની સિસ્ટમ છે એ કેટલા યુનિટ જનરેટ કરે છે. તો સૌથી પહેલાં આપણે પેનલની વાત કરીએ તો આપણી પેનલ છે અદાણીની ટોપકોન પેનલ. આપણા ઇન્વર્ટરની વાત કરીએ તો પોલીકેબનું ઇન્વર્ટર છે. અટાણે હાલના સાત વાગ્યા છે, તો આજ આખા દીમાં આપણી જે solarsystem છે એની કેટલા યુનિટ જનરેટ કર્યા એ આપણે જોઈએ. અને હાલના સાત થયા છે તો એકવીસ યુનિટ આજની તારીખમાં બનાવ્યા છે આપણી સોલાર સિસ્ટમે.
અને મિત્રો, ક્યારેક તડકો સારો હોય તો આપણે એક દિવસના ત્રેવીસ યુનિટ સુધી બનેલા છે.
શું તમારી ઘરે જો solarsystem લગાડેલી છે તો એ કઈ કંપનીની છે, પેનલ કઈ કંપનીની છે અને એ પર ડે કેટલા યુનિટ જનરેટ કરે છે એ કમેન્ટમાં લખવાનું તમે ભૂલતા નહીં. મિત્રો, solarsystem આપણે ફિટ કરાવીએ તો ગવર્મેન્ટ ઇઠોતેર હજારની સબસિડી પણ આપે છે. આપણે આપણી solarsystem પચાસ ટકા તો સસ્તી એમણમ પડી જાય છે, તો એ પણ બેસ્ટ પોઈન્ટ છે. પણ તમારા ઘર પર solarsystem લગાડવી હોય તો મેં નીચે નંબર આપી દીધા છે, એમાં કોન્ટેક્ટ કરી અને તમે સોલાર સિસ્ટમની માહિતી મેળવી શકો.